નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કચ્છના નાના રણમાં વિદેશી પક્ષીઓનું આગમન થયું છે, ત્યારે ઠંડીની ઋતુમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ આ જગ્યાએ જોવા મળે છે. હાલ શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, ત્યારે આ ઠંડીની સિઝનમાં કચ્છના નાના રણની અંદર હજારો કિલોમીટર કાપીને વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આ રણની અંદર આવતા હોય છે. ત્યારે ખાસ કરીને ફ્લેમિંગો, સ્પૂનબિલ, કુંજ, ટિલોર, પેરિગ્રીન ફાલ્કન, રણચકલી, નાઇટજાર જેવા અલગ અલગ જાતના પક્ષીઓ આવે છે. આ કચ્છના નાના રણનો વિસ્તાર બહુ મોટો છે, જે 4953 ચોરસ કિલોમીટર એરિયામાં ફેલાયેલ છે. આ રણની અંદર ઠંડીની સિઝનમાં વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આવે છે અને આ રણની અંદર પોતે મહેમાન ગતિ માણતા હોય છે. આ પક્ષીઓને જોવા માટે રાજ્ય તેમજ રાજ્ય અને દેશ બહારથી પણ લોકો મોટી સંખ્યામાં અહીંયા આવે છે અને આ રણની અંદર આવેલ પક્ષીઓને જોવા તે એક લાહવો લેતા હોય છે. હાલ યુરોપ જેવા દેશોમાં બરફ વધુ હોવાથી આ પક્ષીઓ આ રણ વિસ્તારમાં આવતા હોય છે, જે લગભગ 4 મહિના જેવું આ વિસ્તારમાં રહેતા હોય છે, જેનું મુખ્ય કારણ તેમને આ જગ્યાએ પૂરતો ખોરાક અને સલામતી અને વાતાવરણ પણ અનુકૂળ હોવાથી આવે છે. આ પક્ષીઓને કોઈ જાતની તકલીફ ન પડે એમ એ તેમને કોઈ પણ ડિસ્ટર્બ ન કરે તે માટે અભયારણ્ય દ્વારા પણ કાળજી લેવામાં આવે છે. આ સમયમાં આ રણની અંદર હજારો દેશ અને વિદેશના પ્રવાસીઓ રણની મુલાકાત લેતા હોય છે.
હીરાભાઈ કે આમાં ન ચલાય તો કેમ ન ચલાય, આપણે નિરીક્ષણ કરી લેવાનું. ના સમજ પડે તો શરમ રાખ્યા વગર પૂછી લેવાય.
એક વસ્તુ, બીજું અમુક પ્રકારના કરોળિયા દેખાશે,
કરોડિયા.
જાળા થશે, કરોળિયા દેખાશે, એના ક્લોઝઅપ ફોટા પાડવા,
ઘણા થઈ જાય છે. હાજી સર.
બરાબર? એટલે આ આપણે.
અહીંયા ઘુડખર જે અભયારણ્ય છે, અહીંયા બહુ સરસ મજાનું જોવાનું છે કે જે ઘુડખર છે એના વિશે જાણવા મળે છે. પછી અલગ અલગ જે વિદેશમાંથી જે પક્ષીઓ આજે આવે છે એના વિશે અમને ખ્યાલ નહોતો, તો અમે અહીંયા આવ્યા છીએ એ જાણવા માટે. તો અહીંયાથી અમને એના વિશેની જાણકારી અમને બહુ સરસ પ્રાપ્ત થઈ છે અને અહીંયાનો જે સ્ટાફ છે એ બહુ મદદરૂપ થયો છે અમને, અને અહીંયાની જે બધી વ્યવસ્થા છે અમને બહુ સારી લાગી છે. અને જે અલગ અલગ વિદેશમાંથી જે પક્ષીઓ જે આવે છે એ જે અમને ખ્યાલ નહોતો કે કયા કયા પક્ષીઓ આવે છે એના વિશેની જાણકારી પણ એ લોકોએ અમને આપી છે, જેથી કરીને અમને વધુ જાણવાની ઈચ્છા થઈ છે.
કચ્છનું નાનું રણ એ 4953 સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયું છે, જેમાં શિયાળા દરમિયાન યુરોપ અને મંગોલિયા જેવા દેશોમાં પુષ્કળ બરફ વર્ષા થતી હોય, ત્યાંના તળાવો અને સરોવરો બરફથી થઈ જતા હોય, જેના કારણે મોટા પ્રમાણમાં પક્ષીઓ કચ્છના નાના રણમાં આવે છે. અહીંયા એમને સલામતીને પૂરતી સુરક્ષા મળે છે અને તેમને ખોરાક પણ સારો એવો મળતો હોવાથી લાખોની સંખ્યામાં પક્ષીઓ અહીંયા કણે માઇગ્રેશન કરીને આવતા હોય છે. માઇગ્રેશન કરીને આવેલા પક્ષીઓ લગભગ ચારક મહિના જેટલો સમય કચ્છના નાના રણમાં ગુજારતા હોય, જેને જોવા માટે દેશ વિદેશથી સહેલાણીઓ મોટી સંખ્યામાં બજાણા તેમજ રણના અલગ અલગ ભાગોમાં મુલાકાતે આવતા હોય છે.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.